તાપ એવો છે કે મરનાર છોકરાની માં ચંપા ડોસી સિવાય કોઈ જ ત્યાં દર્શન કરવા નથી જતું.
વાલમ જોગી વર્ષોથી વાટ જોઈને બેઠા છે, પણ આ પંથકમાં કોઈને પ્રેમ થાય તો પ્રેમ મંદિરે જાય ને. વાલમ જોગી વર્ષોથી વાટ જોઈને બેઠા છે, પણ આ પંથકમાં કોઈને પ્રેમ થાય તો પ્રેમ મંદિરે જાય ને.
પોથી પઢી પઢી જગ મુઆ, પંડિત ભયા ન કોઈ. ઢાઈ અક્ષર પ્રેમ કે પઢે સો પંડિત હોય. પ્રેમ પરમેશ્વરની અમૂલ્ય ભેટ છે. મંદિર છે આ પ્રેમનું, પ્રેમ તણું છે ધામ. પ્રેમી જન જપતા રહો રાધા કૃષ્ણનું નામ. જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન છે.
હું નાનો હતો ત્યારે જોગી બાપુ કહેતા હતા કે જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન છે. જોગી બાપુ બીજી પણ એક વાત કહેતા હતા કે જે હિંમત નથી હારતા એને જ ભગવાન સાથ આપે છે.
હે ભગવાન, જે હિંમત નથી હારતા એવા પ્રેમીઓને તમે સહાય કરો છો, એ હવે તમારે સાબિત કરવાનું છે પ્રભુ. વિક્રમ!
રાધા.